દાદા, ટ્રેન ક્યારે આવશે?
આવશે બેટા હો, હમણાં જ આવશે.
કાકા, એ કાકા, આ કઈ બાજુ ઉપડ્યા?
દેશનો સૌથી મોટો તહેવાર ઉજવવા અમે અમારા ગામડે જઈએ છીએ.
તહેવાર? અત્યારે શેનો તહેવાર?
લે, તમને નથી ખબર? અરે, લોકશાહીનો આપણા દેશનો સૌથી મોટો તહેવાર ઉજવાઈ રહ્યો છે, તો ઈ ઉજવવા આપણે હંધાએ ભેરા થઈને આપણા વતન જાવું તો જોઈએ ને.
આ તો કેવો તહેવાર?
લોકશાહીનો તહેવાર. આ 7 તારીખે મતદાન કરવાનો દિવસ છે.
આ અમારું ચૂંટણી કાર્ડ છે ને, એ અમારા ગામનું જ છે, એટલે હંધાય ભેરા થઈને મત દેવા ગામમાં જ જવાનું છે. અને આ મારો નાનો દીકરો છે ને, એ અહીં ગામમાં જ છે, મોટો દીકરો બાર ગામ છે.
તો એ તો ત્યાં જ કરશે ને?
ના રે ના, બધાય ભેરા થઈને 7 તારીખે મતદાન કરવા જાવ.
આ મોરબી જિલ્લા વહીવટી તંત્ર વાળા છે ને, મતદાન કરવા માટે અમારી પાસે આવી અમને ખૂબ સમજાવે છે. એટલે આ વખતે ગામવાળાએ વોટ્સઅપમાં નક્કી કર્યું છે કે આવતી 7 તારીખે સવારમાં સૌથી પહેલા મતદાન કરવું, એટલે આપણા ગામનું 100% મતદાન થાય.
વાહ કાકા વાહ, જોરદાર હો. જો તમારા જેવા જાગૃત નાગરિક થાય તો 100% મતદાન થાય. અને આપણે સરહદ ઉપર લડવા નથી જવું, પણ ચૂંટણીના ટાઈમે વધુમાં વધુ મતદાન કરી શકીએ એ જ આપણી સાચી દેશભક્તિ થઈ. અને તમારા જેવા સાચા જાગૃત નાગરિક જ સાચા દેશભક્ત છે.
સાચી વાત છે હો.
એ હાલો, ટ્રેન આવી ગઈ.
યાદ રાખો, મતદાન કરવું એ આપણી પવિત્ર ફરજ છે. આ ફરજ બજાવવાનું ચૂકશો નહીં. આપણું લક્ષ્ય 100% મતદાન.